મિત્રો જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા? મજા મજામાં છો? તો કાલે અગિયારસ હતી અને આજે થઈ ગઈ છે બારસ. તો આજે આપણે પાછું આજે આપણું ઘરનું કામ ઉપાડી લીધું છે. જે તમે જુઓ, પાછું આપણું ભેંનું ઢાળિયું બનાવવાનું ચાલુ કરી દીધું છે ને વાહડા બાહડા આપણે લાવીને મેકી દીધા છે અહીંયા ને થઈ ગયું છે ઘણું બધું કામ. ને વાગી ગયા છે અગિયાર ને અગિયાર વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અત્યાર સુધી થોડુંક કામ હતું, આ બાંધવું ને હજી બાંધવાનું કામકાજ ચાલુ છે. તો કાલના બ્લોગમાં મેં તમને કીધું હતું કે મેં તમને અમારું ઘર નથી બતાવ્યું. તો ફાઇનલ મિત્રો જો આપણું ઘર છે આ, કેમ કે આપણું ભાદરોડમાં આપણું પ્લોટમાં કામ ચાલે છે મકાનનું, કેમ કે સોમવારે સોમવારે ડોબરા કરવાનું ચાલુ કરવાનું છે. તો મિત્રો અત્યારે હું તમને મારું ઘર બતાવી દઉં. ને આ જુઓ આપણે ભેં મારે ઢાળિયું બને છે મસ્તીનું. અને જો હરગવો છે ને વ્યૂ પણ મસ્ત એવો આવે છે. ને જુઓ આલી તમને બતાવી દઉં મારું ઘર. જુઓ જુઓ મિત્રો, તો આવું છે આપણું કંઈક ઘર. ને આ આપણો મારા આતાનો વાડો છે જે માલનો જ હતો, ભેંસ માટેનો એની માટેનો નીરવને એવું પડ્યો હોય આપણે સાફ સુફ કરી નાખી અને ટૂંક સમય સુધી અહીંયા રહેવાનું છે આપણે. ને આપણી ભેંસ પણ અહીંયા બાંધી છે ને મારા પપ્પા કરે છે કામ. ને તો ફાઇનલ મિત્રો આપણે કરવા મળીએ કામ ને તમને ઝૂંપડું બને ત્યારે હું તમને બતાવું. બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો વાંસડા બધા બંધાઈ ગયા છે ને આપણે ભેંને તડકો ન આવે એ માટે તમે જુઓ આપણી ભેં પણ મસ્તીએ સોંટી ગઈ છે ને તેને ખાટલા હારે ગયા છે તો આપણે ખાટલો લઈ લઈએ. વાયરિંગ કરવાનું બાકી રહ્યું તો વાયરિંગ કરી દેવી વાંહડામાં, કેમ કે બાંધવા તો પડશે ને. જો પપ્પા બાંધવા મળ્યા છે. તો મિત્રો પવન બવન આવ્યો હોય તો વાંધો ન આવે. તો આપણે જો ક્યાં
અહીંયા વજન દે, બસ હું કહું ત્યાં સુધી મૂકી દે, મૂકી દે ને ઓલો પકડી.
તો ફાઇનલી મિત્રો આવું છે કે કામ. જો પકડ પણ અંબાઈ દઈએ, થઈ જાય કામ રેડી. તો મિત્રો તમને પછી મળું, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો સાયરનું કામ ચાલુ થઈ ગયું છે ઉપર બાંધકામનું. જુઓ વાહડાનું બધું થઈ ગયું છે અને ઉપર બાજરીની સાયર પણ નાખી દે એટલે છાંયો થઈ જાય, એની ઉપર કાગળ નાખી દઈશું. મિત્રો ગરમીના કારણે ટી શર્ટ પહેરી લીધું છે આપણે અને ગુંદાનો છાંયો મસ્તીનો છે ને પાકલ ગુંદા ખાવા હોય તો તમે આવી જાજો અહીંયા.
જો પાકી ગયા છે ગુંદા. તમારે ખાવો હોય તો આવી જજો. મિત્રો, ઘણું બધું કામ થઈ ગયું છે. આ બાજુનો પટાળ બંધાઈ ગયો છે અને હવે એટલું બાકી છે, ઓલકાનું બાંધવાનું છે ને એટલું બાકી છે. મિત્રો, ઘણું બધું કામ થઈ ગયું છે બધી દસથી પંદર મિનિટમાં. જુઓ, અંદરલી બતાવી દઉં. જો પાડી પણ બેસી ગઈ છે. એટલું કામ બાકી છે ને કાગળ નાખવાનો બાકી છે, બસ બીજું કાંઈ પણ કામ બાકી નથી રહ્યું. અને જુઓ સનસેટ, તડકો પણ છે ને પવન છે નહીં. તમને અહીં બતાવી. જો સારું એવું કામ થઈ ગયું છે ને હવે જઈએ આપણે પાછા ઘેરે. ને એક ચાર્જિંગ આપણું રિફ્લેક્ટ ને આપણી ગાડી પણ અહીંયા પડી છે, કાંઈ વાંધો નહીં. ફાઇનલી મિત્રો, મિત્રના ગેરેજ આવી ગયા છે. મિત્ર કરે છે કામ ને આ કાંડું બનાવ્યું છે આપણી જાતે, ચેન ચડાવી છે ને અમારે જો ચેન ચક્કર ચડાવે છે. સર, હોય સર, સર ચેન ચક્કર બનાવે છે ને આપણે કાંડું બનાવી લીધું છે ને હવે જઈ ઘેરે. તમે રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે સુતા સુતા આપણે જગાડી દીધા. હાર્દિકભાઈ લઈ આવ્યા છે સાયકલ. જો
વાયનો થાય સાયકલ લેવો છે. વાયનો થાય પાછો સાયકલ લેવો છે.
ફાઇનલી મિત્રો, કાલે અગિયાર હતી ને કાલે અગિયારમાં જીતી ગયા છે તો આ ભાઈને સાયકલ લઈ દીધી. મિત્રો, આપણે આપણા ઘરે આવી ગયા છીએ ને અત્યારે ઉતરતા મામાના ઘરે. તો આપણા ઢાળિયાનું કામ સક્સેસફુલ થઈ ગયું છે, એક નંબર. હવે એની ઉપર તાલપત્રી આ કાગળ નાખવાનો બાકી છે. તો મિત્રો, ઘણો બધો સમય થઈ ગયો છે ને આ આપણે વિડીયોને એન્ડ કરી દેવો છે. તો બ્લોગમાં પહેલી વાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને મળું બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.